GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ભારતમાં ઘણા મહાન વૈજ્ઞાનિકોનો જન્મ થયો છે અને તેમાંથી એક સર ચંદ્રશેખર વેંકટ રામના, જેમણે કે 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભૌતિક શાસ્ત્રના ક્ષેત્રમાં રામન ઇફેક્ટની શોધ કરી હતી. 1930માં તેમને આ શોધ માટે નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું. આ શોધને કારણે ભારતમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા 14 વર્ષથી ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોને શિક્ષણ, કોચિંગ, નિઃશુલ્ક અભ્યાસ એક મુસ્લિમ યુવા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ લગાતાર આપી રહ્યા છે. શિક્ષણની સાથે સાથે અનેક પ્રવૃત્તિઓ બાળકો સાથે કરી રહ્યા છે. ત્યારે 28 ફેબ્રુઆરી 2024ના રોજ સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરાના 160થી વધુ બાળકોએ દેશ વિદેશમાં મહાન વૈજ્ઞાનિકોએ વિવિધ શોધેલા સાધનો એક એક વિદ્યાર્થીઓએ ચિત્ર દોરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં કોમ્પ્યુટર, ટેલિફોન, સૂક્ષ્મ યંત્ર, લેબોરેટરીમાં વપરાતા વિવિધ સાધનો, મંગલયાન, સ્પેસ શટલ, વિદ્યુત ઘંટડી, રેડિયો, થર્મોમીટરનો વિવિધ સાધનોના ચિત્રો દોરી રંગપૂર્ણી કરી અનોખી રીતે વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને શિક્ષણ સાથે મહાન વૈજ્ઞાનિકોએ શોધેલા સાધનોને ઓળખે અને આગળ જતા આવા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો સાયન્સમાં રુચિ દાખવે, સાયન્સ લઈ દેશ માટે કંઈક કરી બતાવવાની ભાવના રહે. આ ક્લાસમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુંદર વિવિધ વૈજ્ઞાનિકોએ શોધેલા સાધનોના ચિત્રો જોઈને તમામ સમાજના અગ્રણીઓ, વાલીઓ, ગોધરાના ખ્યાતનામ એવા ડોક્ટર સુજાત વલી સાહેબે વૈજ્ઞાનિક દિવસ પર તમામ બાળકો અને શિક્ષક શ્રી ઇમરાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
છેલ્લા કેટલાય વર્ષોથી સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં સ્લમ એરિયામાં ગરીબ અને અનાથ બાળકોને મફત શિક્ષણ, કોચિંગ, અભ્યાસ કરાવવામાં આવે છે. 160 બાળકો ઉપરાંત અભ્યાસ કરી રહ્યા છે. આજે વિશ્વભરમાં નેશનલ સાયન્સ ડેની ઉજવણી થઈ રહી છે. તે રૂપે આજે સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં 160થી વધુ બાળકોએ વિવિધ વૈજ્ઞાનિકોએ શોધેલા સાધનો ઉપર એક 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 ચિત્ર દોરી અને રંગપૂર્ણી કરવામાં આવી છે, જેથી કરીને બાળકોમાં સાયન્સમાં ઉત્સાહ વધે, આનંદ વધે અને આગળ જે સાયન્સ લે એ હેતુથી સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં આજે નેશનલ સાયન્સ ડે ઉપર એમણે ચિત્ર રજૂ કર્યા છે અને ખૂબ જ સુંદર રીતે એમને ચિત્ર દોરી રંગપૂર્ણ કરવામાં આવે છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં ગરીબ બાળકો છે, જેમણે સાયન્સ ડે ઉપર વિવિધ વૈજ્ઞાનિકોએ જે શોધેલા સાધનો જે છે તેમને આજે જોવા મળ્યા. એ કયા કયા વૈજ્ઞાનિકોએ કઈ કઈ શોધ કરી છે એના વિશે પોતે જ એમને ચિત્ર રજૂ કર્યા છે. ખૂબ જ આનંદ અને ઉત્સાહથી તેમને આ ભાગ લીધો છે અને તમામ બાળકો, વાલીશ્રીઓએ અને સ્થાનિક લોકોએ ડૉક્ટર સુજાત વલી, જેના સંચાલક છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.